નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, જ્યારે સતયુગનો પ્રારંભ થયો ત્યારે પૃથ્વી દિવ્યતાથી ભરેલી હતી. આકાશ નિર્મળ હતું, નદીઓ કલકલ વહેતી હતી અને મનુષ્યો સરળ, નિષ્કપટ અને સાત્વિક જીવન જીવતા હતા. પરંતુ સમય સાથે આળસ અને મોહ ધીમે ધીમે તેમાં પ્રવેશવા લાગ્યા. કેટલાક લોકો રાતભર ભોગ વિલાસમાં લીન રહેતા અને સવારે મોડું સુધી સૂતા રહેતા. દેવલોકમાં આ જોઈને દેવતાઓ ચિંતિત થયા. ઇન્દ્રના રાજમહેલમાં વિશાલ સભા બોલાવવામાં આવી. સ્વર્ણમંડિત સિંહાસન પર ઇન્દ્ર વિરાજમાન હતા અને તેમની ચારે બાજુએ સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વરુણ, વાયુ, કુબેર, યમરાજ અને અન્ય તમામ દેવતાઓ ઉપસ્થિત હતા. દેવગુરુ બૃહસ્પતિએ ગંભીર સ્વરે કહ્યું, હે દેવતાઓ, મનુષ્ય જાતિ જો આળસ અને નિદ્રામાં ડૂબી જશે તો તેનું મન મલિન થશે. તે ધર્મ અને સત્યથી વિમુખ થઈ જશે. જો તે પ્રાતઃકાળે સાધના નહીં કરે તો ધીમે ધીમે અજ્ઞાનમાં પડીને આ સૃષ્ટિનું સંતુલન બગાડી દેશે. તમામ દેવતાઓ સહમતિમાં માથું હલાવવા લાગ્યા.
ત્યારે જ આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. તેઓ શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા હતા. ચારે બાજુ તેમની ઉપસ્થિતિથી એક અદ્ભુત શાંતિ ફેલાઈ ગઈ. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવતાઓ, સમસ્ત ઋષિઓ અને સાધકોના અનુભવથી આ સિદ્ધ થયું છે કે બ્રહ્મ મુહૂર્ત કરતા પવિત્ર કોઈ સમય નથી. આ તે ક્ષણ છે જ્યારે વાયુ સૌથી નિર્મળ હોય છે, જળ સૌથી શાંત અને મન સૌથી સ્થિર. જે સાધક આ સમયે ઉઠીને ધ્યાન, જપ અને અધ્યયન કરે છે તે દિવ્યતા પ્રાપ્ત કરે છે. પરંતુ વિષ્ણુએ આગળ કહ્યું, મનુષ્યને આ જ્ઞાન કથાના રૂપમાં આપવું જોઈએ, જેથી આવનારી પેઢીઓ પણ તેને ભૂલે નહીં. આ કથાનું સાક્ષાત્કાર પૃથ્વી પર એક મહાન ઋષિ કરશે અને તેમના શિષ્યોના માધ્યમથી આ સમગ્ર આર્યાવર્તમાં ફેલાઈ જશે. પૃથ્વી પર તે સમયે કાશી નગરીની નજીક મહાન ઋષિ અત્રિનો આશ્રમ હતો. તેઓ દિવસ રાત તપસ્યામાં લીન રહેતા હતા. તેમના શિષ્યો પણ અનેક હતા.
ઘણા શિષ્યો મનમાં જ ગુસ્સે થઈ રહ્યા હતા, પરંતુ ગુરુની આજ્ઞાથી ઉઠવું પડ્યું. અચાનક આકાશમાં એક દિવ્ય રથ પ્રગટ થયો. તેના પર ઇન્દ્રદેવ વિરાજમાન હતા. સાથે સૂર્યદેવ, ચંદ્રદેવ, વાયુ, વરુણ અને અગ્નિદેવ પણ ઉપસ્થિત હતા. જેવો રથ આશ્રમની નજીક ઉતર્યો, ચારે બાજુ પ્રકાશ ફેલાઈ ગયો. દેવતાઓએ કહ્યું, હે બાળકો, આ સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. અમે આ જ સમયે પૃથ્વી પર ઉતરીએ છીએ. જે સાધક આ સમયે જપ, ધ્યાન અને અધ્યયન કરે છે તેની સાધનાનું ફળ અમે 1000 ગણું વધારી દઈએ છીએ. પરંતુ જે સૂતો રહી જાય છે તે અમારા આશીર્વાદથી વંચિત થઈ જાય છે. શિષ્યો આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે જોયું કે વૃક્ષો પણ દેવતાઓની ઉપસ્થિતિથી ઝૂમી રહ્યા છે. નદીનું જળ સ્વર્ણિમ થઈ ગયું છે. વાતાવરણમાં એક અદ્ભુત શાંતિ અને શક્તિ વ્યાપ્ત થઈ ગઈ. પરંતુ એક શિષ્ય સુદર્શન હજુ પણ આળસી હતો.
તેણે સાહસ કરીને પ્રશ્ન કર્યો, હે દેવતાઓ, જો તમે ખરેખર અમને આશીર્વાદ આપવા માંગો છો, તો દિવસે કેમ નથી આવતા? અમે આટલી ઠંડી રાતમાં કેમ ઉઠીએ? ઇન્દ્ર મુસ્કુરાયા અને બોલ્યા, બાળક, જ્યારે સૂર્ય ઉગી જાય છે, તો સંસારના તમામ કાર્યો શરૂ થઈ જાય છે.
મન ચંચળ અને વ્યસ્ત થઈ જાય છે. પરંતુ બ્રહ્મ મુહૂર્તમાં વાયુ શુદ્ધ હોય છે, વાતાવરણ શાંત અને મન સ્થિર. આ જ તે ક્ષણ છે જ્યારે સાધના સહજ ફળ આપે છે. જો તમે દિવસે સાધના કરશો તો તેનું ફળ 100 ગણી કઠિનાઈથી મળશે, પરંતુ બ્રહ્મ મુહૂર્તનો એક ક્ષણ હજારો ગણો ફળદાયી છે. સુદર્શન ચૂપ થઈ ગયો. તેની આંખોમાં પણ હવે જિજ્ઞાસા જાગી ઉઠી. દેવતાઓની ઉપસ્થિતિથી આશ્રમનું વાતાવરણ દિવ્યતાથી ભરાઈ ગયું હતું. શિષ્યો પહેલાં તો આશ્ચર્યચકિત હતા, પરંતુ ધીમે ધીમે તેમના હૃદયમાં શ્રદ્ધા જાગવા લાગી. તેમને અનુભવ થયો કે આ કોઈ સામાન્ય સમય નથી, પરંતુ વાસ્તવમાં કંઈક અદૃશ્ય શક્તિ આ ક્ષણને વિશેષ બનાવી રહી છે. ઋષિ અત્રિએ વિનમ્રતાથી કહ્યું, હે દેવતાઓ, આ શિષ્યોને માર્ગદર્શન આપો. આ આળસથી ગ્રસ્ત છે અને સાધનાનું વાસ્તવિક ફળ નથી મેળવી રહ્યા. દેવતાઓની વચ્ચે અચાનક આકાશમાંથી દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. શંખનાદ થયો અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. તેમની સાથે લક્ષ્મીજી પણ હતા. ચારે બાજુ કમળની સુગંધ ફેલાઈ ગઈ. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે શ્રી અત્રિ, તમારી પ્રાર્થના સાંભળીને અમે અહીં આવ્યા છીએ. આ સમય બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. જે પણ સાધક આ ક્ષણમાં જાગીને મારું સ્મરણ કરે છે, તેનું જીવન પવિત્ર અને સફળ થાય છે. શિષ્યો હાથ જોડીને ઊભા થઈ ગયા. વિષ્ણુએ આગળ કહ્યું, જે મનુષ્ય આ સમયે સૂતો છે તે પોતાના ભાગ્યનો દ્વાર બંધ કરી લે છે, પરંતુ જે સાધના કરે છે તે જીવનમાં આયુ, આરોગ્ય, તેજ અને વિદ્યાની પ્રાપ્તિ કરે છે. તેના પાપ ધીમે ધીમે ક્ષીણ થઈ જાય છે અને આત્મા પોતાના મૂળ સ્વરૂપ સાથે મિલન તરફ વધે છે. આ જ કારણ છે કે તેને બ્રહ્મ મુહૂર્ત કહેવાયું છે. બ્રહ્મનો મુહૂર્ત, આત્માનો પરમાત્મા સાથે મિલન. વિષ્ણુના વચન સાંભળીને ઋષિ અત્રિએ પોતાના શિષ્યોને ધ્યાન લગાવવા કહ્યું. તમામ શિષ્યો આસન પર બેઠા અને આંખો બંધ કરી. જેવા તેમણે મંત્ર જપ શરૂ કર્યો, વાતાવરણમાં અદ્ભુત પરિવર્તન થવા લાગ્યું. તેમની ચારે બાજુ દિવ્ય પ્રકાશની લહેરો ફરવા લાગી. એવું લાગતું હતું કે જાણે બ્રહ્માંડ સ્વયં તેમની અંદર ઉતરી રહ્યું છે. શિષ્યોએ અનુભવ કર્યો કે તેમના હૃદયમાં આળસ અને મોહ જડીને ભસ્મ થઈ રહ્યા છે. મન નિર્મળ અને શાંત થઈ રહ્યું છે. ત્યારે તેમણે જોયું, દૂર આકાશમાંથી અનગિનત કિરણો નીકળી રહી છે અને સીધી સાધકો પર વરસી રહી છે.
આ તે જ ઊર્જા હતી જેને દેવતાઓએ બ્રહ્મમુહૂર્તનો પ્રભાવ કહ્યો હતો.
ઋષિ અત્રિ બોલ્યા, જુઓ, આ જ છે બ્રહ્મ મુહૂર્તનો પ્રભાવ. આ સમયે મનુષ્ય દેવતાઓ જેવો તેજસ્વી થઈ જાય છે. સાધના સહજ થઈ જાય છે અને મન પરમાત્મા સાથે જોડાઈ જાય છે. દેવતાઓએ શિષ્યોને કહ્યું, હે બાળકો, હવે તમે પ્રત્યક્ષ અનુભવ કરી લીધો કે આ સમય કેટલો પવિત્ર છે. હવે જો તમે પ્રતિદિન બ્રહ્મ મુહૂર્તમાં જાગશો તો જીવનમાં કોઈપણ કઠિનાઈનો સામનો સરળતાથી કરી શકશો. તમારા મન, વાણી અને કર્મમાં દિવ્યતા આવી જશે. વાયુદેવે કહ્યું, આ સમયે પ્રાણવાયુ સૌથી શુદ્ધ હોય છે. જો સાધક ઊંડા શ્વાસ લઈને પ્રાણાયામ કરે તો તેનું શરીર રોગોથી મુક્ત થઈ જાય છે. સૂર્યદેવે કહ્યું, યદ્યપિ હું દિવસે પ્રગટ થાઉં છું, પરંતુ મારી વાસ્તવિક ઉર્જાનો અનુભવ મનુષ્યને બ્રહ્મ મુહૂર્તમાં જ મળે છે. આ જ કારણ છે કે શિષ્યો સમય સંકલ્પ કરે છે. ચંદ્રદેવે કહ્યું, મારી શીતળતા આ સમયે સાધકના મનને સ્થિર કરે છે. ધ્યાન કરવું સહજ થઈ જાય છે. ઇન્દ્રદેવે મુસ્કુરાતા કહ્યું, હવે તો સમજી ગયા સુદર્શન, આ જ કારણ છે કે દિવસે નહીં પરંતુ આ જ ક્ષણમાં સાધના ફળવતી થાય છે.
સુદર્શને વિનમ્રતાથી કહ્યું, દેવતાઓ, હવે મને આળસનો દોષ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. હું પ્રતિજ્ઞા કરું છું કે હવેથી પ્રતિદિન બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીશ. ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાનો હાથ ઊંચો કરીને આશીર્વાદ આપ્યો, હે શિષ્યો, તમે બધા હવેથી આ પવિત્ર સમયમાં જાગશો, તેથી હું તમને આ વરદાન આપું છું. તમારી સાધના સફળ થશે, તમારું જ્ઞાન વધશે અને તમે આગળ જઈને મહાન શિષ્ય અને આચાર્ય બનશો. તમારું નામ આવનારી પેઢીઓ આદરથી લેશે. તમામ શિષ્યોએ વિષ્ણુ અને દેવતાઓને પ્રણામ કર્યા. તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેઓ અનુભવ કરી રહ્યા હતા કે આ માત્ર કોઈ ક્ષણિક ઘટના નથી, પરંતુ જીવન બદલી નાખનારો અનુભવ છે. તે દિવસ પછી અત્રિનો આખો આશ્રમ બદલાઈ ગયો. હવે કોઈ પણ શિષ્ય મોડું સુધી નહોતો સૂતો. તમામ શિષ્યો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા, સ્નાન કરતા, જપ અને ધ્યાન કરતા. પરિણામ એ થયું કે તેઓ ઝડપથી મહાન, વિદ્વાન અને તપસ્વી બન્યા. ધીમે ધીમે આ કથા સમગ્ર આર્યાવર્તમાં ફેલાઈ ગઈ. લોકો એકબીજા સાથે કહેતા કે જો દેવતાઓનું સાક્ષાત્કાર કરવું હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો.
આ જ તે સમય છે જ્યારે દેવતાઓનો આશીર્વાદ સહજ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં પણ આ સિદ્ધાંત અંકિત કરી દેવામાં આવ્યો. બ્રહ્મ મુહૂર્ત ઉત્થાનમ સ્વસ્થ્ય રક્ષાર્થમ. આયુષ અર્થાત આયુ અને સ્વાસ્થ્યની રક્ષા માટે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. આ પ્રકારે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ એક દ્વાર છે. આ દ્વાર આત્મા અને પરમાત્માના મિલનનું છે. દેવતાઓએ તેને મનુષ્યોને ઉપહાર સ્વરૂપે આપ્યું, જેથી તેઓ પોતાના જીવનને સાર્થક બનાવી શકે.
આજે પણ જે સાધક બ્રહ્મ મુહૂર્તનું પાલન કરે છે તે અનુભવ કરે છે કે સાચે જ તે સમયે દેવતાઓ પૃથ્વી પર ઉતરે છે. તેનું મન નિર્મળ થાય છે, શરીર રોગમુક્ત રહે છે અને જીવનમાં દિવ્યતા આવે છે. ઋષિ અત્રિ અને તેમના શિષ્યોનો આ અનુભવ આજે પણ અમને આ જ સંદેશ આપે છે. આળસ ત્યાગો, બ્રહ્મ મુહૂર્ત અપનાવો, ત્યારે જ આત્મા પરમાત્મા સાથે મિલન કરી શકશે. તો મિત્રો, આ